નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વાત કરીએ તો જે પ્રમાણે જૂનાગઢની અંદર એક દલિત યુવકને અપહરણ કરીને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે યુવકને જે કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં દલિત સમાજમાં તેના પડઘા છે તે પડ્યા હતા. આવતીકાલે 12 તારીખે ગોંડલ ખાતે દલિત સમાજ દ્વારા એક મહાસંમેલન છે તે યોજાવાનું છે. આ મહાસંમેલનમાં જૂનાગઢથી રેલી કાઢીને મોટી સંખ્યામાં લોકો ભેગા મળીને ગોંડલ સુધી જવાના છે અને ગોંડલ ખાતે જે આ મહાસંમેલન છે તે યોજાવાનું છે. આ મહાસંમેલનની અંદર કોઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળાય તેના માટે થઈને પોલીસે બી ચાંપતો બંદોબસ્ત રાખ્યો છે, તો સાથે સાથે દલિત સમાજ દ્વારા પણ તેને લઈને તમામ તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ત્યારે દલિત સમાજના આગેવાન bhanubhai chauhan આપણી સાથે જોડાયેલા છે, તેમની જોડે જ આપણે સીધી વાત કરીશું. ભાનુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
નમસ્કાર ભાનુભાઈ, આવતીકાલે જે રેલી યોજાવાની છે અને જે મહાસંમેલન ગોંડલ ખાતે થવાનું છે, કેટલા લોકો આની અંદર જોડાવાના છે, મહાસંમેલનમાં કેટલા લોકો ત્યાં પહોંચવાના છે અને સમગ્ર ગુજરાતમાંથી કઈ કઈ જગ્યાએથી લોકો ત્યાં આવશે?
જી, આવતીકાલે સવારે 8 વાગ્યાની આજુબાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જુનાગઢ કાળવા ચોક મુકામે 1000થી વધારે બાઇક સાથે ત્યાંથી આ યાત્રાનો આરંભ કરીએ છીએ. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી, જુનાગઢ જિલ્લા સિવાય અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, કચ્છ, ભુજ, રાજકોટ, સૌરાષ્ટ્રના સાથે 7 જિલ્લાની સાથે હાલ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધીના સાથી મિત્રો જે અમારી સાથે મુવમેન્ટમાં જોડાયેલા છે, એ દરેક સંગઠનના સાથી મિત્રો હાલ ખૂબ મોટી તાદાદની અંદર આવી રહ્યા છે. તો મારા ખ્યાલથી આ એક ઐતિહાસિક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે.
ભાનુભાઈ, આટલું મોટું જ્યારે મહાસંમેલન મળવાનું છે ત્યારે તૈયારીઓ કઈ રીતે અત્યારે કરવામાં આવી રહી છે? ગોંડલ ખાતે બી કઈ રીતે તૈયારીઓ, કેવા પ્રકારની તૈયારીઓ છે?
જી, અમારું જે આ આંદોલન છે એક પ્રતિકારક મહાસંમેલન આ આંદોલનને નામ આપેલું છે, પ્રતિકારક મહારેલીનું આ આંદોલનને નામ આપેલું છે. આ લડાઈ અમારી કોઈ એક વ્યક્તિ, કોઈ ધર્મ કે કોઈ જાતિ અથવા તો કોઈ પક્ષ પાર્ટી સામે નથી. આ લડાઈ ગુજરાતની અસ્મિતાને જેમણે ડોળવાનો પ્રયાસ અવારનવાર કરેલો છે એવા ગુંડા અને ટોળકી જે દબંગો છે, એ દબંગોનો અવાજ દબાવવા અને એમની સાચી જગ્યા ક્યાં છે એ જગ્યા બતાવવા માટે આ અમારું એક પ્રતિકારક મહા આંદોલન છે. અને આ લડાઈ હાલ હવે ફક્ત અનુસૂચિત જાતિ કે દલિત સમાજ પૂરતી સીમિત કે રાજુભાઈ સોલંકીના દીકરા પૂરતી સીમિત નથી. આ લડાઈ ગુજરાતની અસ્મિતા સાથે જે છેડછાડ કરે છે એવા દબંગો, એમના જૂના ઇતિહાસો જો ખોડીએ તો પોતે એ દબંગો 302 ના આરોપીઓ પણ છે. એમણે ત્યાં ઘણા ખરા વ્યક્તિઓની, જ્યારે અમે ગોંડલ તાલુકાની હાલ મુલાકાત લીધી છે, ગોંડલ તાલુકામાંથી દરેક સમાજના વ્યક્તિઓના ફોન આવી રહ્યા છે, એમના વિડીયો અમારી પાસે આવે છે કે ત્યાં સુધીની વાત કરું કે સ્કોર્પિયો ગાડી પણ જો અન્ય સમાજના વ્યક્તિઓએ લીધી હોય તો સ્કોર્પિયો ગાડી પણ એ ન રાખી શકે એવો એક વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. કોળી સમાજના વ્યક્તિ છે. આવી જ રીતે દરેક સમાજના વ્યક્તિ, ચાહે પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજના વ્યક્તિઓ, દરેક સમાજની સાથે સાથે ક્યાંક ને ક્યાંક આ દબંગોએ દબંગગીરી કરી અને આ દેશની અંદર લોકશાહી છે એનું હનન કરી, આ દેશની અંદર લોકશાહી છે જ નહીં, તાનાશાહી, પોતાની તાનાશાહી હકાવવાનું જે એમણે એમનું હુકમનો અડ્ડો જે બનાવ્યો છે એ હડાનો નાશ કરવા માટે આ એક પ્રતિકારક મહાસંમેલન યોજવા જઈ રહ્યા છે.
મનુભાઈ, અન્ય કયા કયા સમાજના લોકો છે કે આપની સાથે આ રેલીમાં જોડાવાના છે?
જે અન્ય સમાજના વ્યક્તિઓ, હાલ તો દરેક સમાજના વ્યક્તિઓ અમારી સાથે છે. ત્યાં સુધી વાત કરું કે ક્ષત્રિય સમાજના વ્યક્તિઓના પણ ફોન આવી રહ્યા છે. આવતીકાલે આ આંદોલનને સમર્થન આપવા માટે દરેક સમાજના વ્યક્તિઓ સમર્થન આપવા આવી રહ્યા છે. સાથે સાથે અમારા સોશિયલ મીડિયામાં જે અમારા વિડીયો ફરી રહ્યા છે, અમારા જે કાંઈ નેતાઓના વિડીયો ફરે છે, એમાં દરેક સમાજના વ્યક્તિઓ છે એ અમે સપોર્ટ રાજુભાઈને કરી છે, અમે દલિત સમાજની સાથે છે અને આ દબંગોને છે એ ખરેખર એમની જગ્યા બતાવવી જોઈએ, તો અમે તમારી સાથે છીએ. એટલે હાલ દરેક સમાજના વ્યક્તિઓ છે અમારી સાથે છે.
બનુભાઈ, 2 દિવસ પહેલા એક વિડીયો સામે આવ્યો હતો કે ગોંડલના દલિત સમાજના એક આગેવાન છે કે જેમનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો, જેમાં તે એવું કહી રહ્યા હતા કે તેમને તે જયરાજસિંહ સાથે છે, ગણેશ ગોંડલની સાથે છે અને જે પ્રમાણે તે લોકોને દેખાડવામાં આવે છે તેવું કાંઈ છે નહીં.
જી,
અને ત્યારબાદ બીજા દિવસે જ એ આગેવાનનો બીજો એક વિડીયો બહાર આવ્યો અને જેમાં તેમને એવું કહ્યું હતું કે તેમના જ સમાજના આગેવાનો દ્વારા તેમને ભ્રમિત કરીને આ વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવેલો છે.
એ સાહેબ હજી સાચું બોલ્યા નથી. અમે ત્યાંની સ્થિતિ કાલે રાત્રે હું ગોંડલ જ હતો, મેં ત્યાંની સ્થિતિ જાણી, આગેવાનોને મળ્યો. પરિસ્થિતિ એ છે કે એક પછી એક આગેવાનોને ભાજપના રાજકોટ જિલ્લાના પ્રમુખ, જે યાર્ડના પ્રમુખ છે, એ પ્રમુખ સાહેબે યાર્ડની ઓફિસમાં બોલાવી આ લોકોને ધમકાવી અને આ વિડીયો બનાવવા માટે મજબૂર કરેલા છે. એમના પણ અમારી પાસે એવિડન્સ પુરાવા છે. એટલા માટે દાદાને ખ્યાલ આવ્યો એટલે દાદાએ આવી રીતનો વિડીયો બનાવેલો છે. હકીકત આ જ વસ્તુ છે કે આવી જ રીતે અવારનવાર દલિત સમાજને ગઢમાં બોલાવી અને અનેક વ્યક્તિઓને માર મારેલા છે. ત્યાં સુધીની વાત કરું કે બાજુનું નજીકનું જ ગામ છે, એ ગામની અંદર દલિત સમાજના 80 મકાન છે. 80 મકાનના વ્યક્તિઓને ઘરમાંથી બહાર કાઢીને આજથી 2 મહિના પહેલા આ દબંગોએ મારેલા છે. આવા તો અનેક ઇતિહાસો જૂના પડેલા છે. ત્યાં સુધીની વાત કરું કે ચાલુ ધારાસભ્યોને પણ સેલ્યુટ આપતા પણ આ લોકોએ દબંગગીરી કરેલી છે ને એ કેસો પણ ચાલુ છે. અને એમાં પણ જયરાજસિંહ છે એ હાલ શરતી જામીનો ઉપર બહાર છે. એટલે બધા જાણે છે આ દબંગગીરી જે છે, કોઈ મેં પહેલા જ કહ્યું, કોઈ જાતિ કે કોઈ ધર્મ કે કોઈ પક્ષ પાર્ટી સામે અમારે કોઈ આંદોલન નથી. અમારું આંદોલન ફક્ત ને ફક્ત હાલ એક વ્યક્તિ જે દબંગગીરી કરી રહ્યા છે અને જે ગુજરાતની અસ્મિતાને ડોળવા અને સૌરાષ્ટ્રના લોકોની શાંતિ ડોળવાનો જે પ્રયાસ કરે છે એની સામે અમારું આંદોલન છે.
તો ભાનુભાઈ, Gondal ખાતે આગેવાનો દ્વારા જે અત્યારે મહાસંમેલન મળવાનું છે, તો જે દલિત સમાજના આગેવાનો છે એ લોકોને અત્યાર સુધીમાં કોઈ ધાક ધમકી મળી એવું ખરી?
જે અનેક વ્યક્તિઓને ધાક ધમકીઓ તો મળી રહી છે, સાથે સાથે બહાર ના આવવા માટે પણ લોકોને અનેક પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે રાજુભાઈના પરિવાર છે એ પરિવારને પણ ક્યાંક ને ક્યાંક સમાધાન કરે અને ત્યાં સુધીની વાત કરે છે કે મારે છોકરાને એ ઉપર એફઆરઆઈ થઈ ગઈ છે, હાલ એ જેલમાં પણ જતો રહ્યો છે, પણ હવે તું આ આંદોલન અને જે આ ગામમાં આવવાનું છે એ ના કરો, આવા પ્રયાસો પણ ચાલુ થઈ ગયા છે. પણ હાલ મેં જે કીધું એમ કે આ આંદોલન હવે રાજુભાઈ પૂરતું સીમિત કે ફક્ત દલિત સમાજ પૂરતું સીમિત નથી. આ આંદોલન ગુજરાતની અસ્મિતાને જેણે દોડવાનો પ્રયાસ કર્યો છે, તો આ આંદોલન ગુજરાતના દરેક ગુજરાતીઓ માટેનું છે. અને ક્યાંક ને ક્યાંક સંવિધાન સાથે છેડછાડ કરનાર વ્યક્તિઓને એવું સમજી રહ્યા છે કે આ દેશની અંદર સંવિધાનનું રાજ નથી, એ વ્યક્તિઓને બતાવવું છે કે આ દેશની અંદર લોકશાહી છે, કોઈ તાનાશાહી નથી. આ કોઈ એવું ના સમજવું જોઈએ કે આ બિહાર કે બિહાર જેવા રાજ્યો છે, તો આ ગુજરાતને બિહાર બનાવવાના જે ષડયંત્રકારી લોકો છે એમને એમની જગ્યા બતાવવા માટે આંદોલન કરી રહ્યા છે.
રાજુભાઈ, હમણાં થોડી વાર પહેલા તમે વાત કરી કે રાજકોટના જે પ્રમુખ છે એમના દ્વારા જે આગેવાનો છે તેમને તેમની ઓફિસે બોલાવવામાં આવે છે અને આ વિડીયો બનાવવામાં આવે છે, એમનું નામ શું છે, કોણ છે એ પ્રમુખ?
રાજકોટ જિલ્લાના પ્રમુખ છે, મારા ખ્યાલથી કોઈ ઢોલરિયા કે ઢોલરિયા એવું નામ છે, હું ખૂબ અલ્પેશ ઢોલરિયા, હા, એ રાજકોટ જિલ્લા પ્રેસિડેન્ટ છે એવું મેં ત્યાં ગોંડલ તાલુકાના આગેવાનોને મળ્યું ત્યારે મને ખ્યાલ આવ્યું. અને એમણે કાંઈ નિર્ભય ન્યૂઝ છે કે એમના કોઈ બેન જોડે પણ ચર્ચા કરેલી છે અને હાલ ન્યૂઝવાળાને પણ દબાવવાનો પ્રયાસ આ અલ્પેશભાઈ ઢોલરિયા દ્વારા કરવામાં આવે છે. તો હું એક વસ્તુ તો ખાસ કહી રહીશ, કારણ કે હું એસસી સમાજના આગેવાનની સાથે સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત જેમને સર્વશ્રેષ્ઠ સંગઠનનું રાષ્ટ્રપતિ દ્વારા એવોર્ડ મળેલો છે એ સંસ્થાનો રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું. તો આ માધ્યમથી હું એસસી સમાજના મોરચાના દરેક આગેવાનોને પણ એક લેટર લખીશ અને કહીશ કે આવા જે આગેવાન છે જે અને ભાઈ ઢોલરિયા સાહેબ જે આમાં હાલ ભૂમિકા ભજવી રહ્યા છે, તો પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબને પણ પત્ર લખી અને આ ભાઈનું રાજીનામું માંગવાની કોશિશ કરશે કે અમારા લોકોને યાર્ડમાં બોલાવી અને જે આવી રીતના વિડીયો બનાવી અને અમારા સમાજને જે અલગ કરવાના છે એમણે ષડયંત્રો કર્યા છે, તો એ ષડયંત્રની સામે પણ અમે કાયદેસરના પગલાં લેવાની જરૂર કોશિશ કરીશું અમારા આંદોલન પછી.
રાજુભાઈ, મોટી સંખ્યામાં કાલે ત્યાં આગળ લોકો ભેગા થવાના છે, જુનાગઢથી તમે રેલી કાઢીને ત્યાં જવાના છો, તો કેટલા વાગે આ આખો કાર્યક્રમ શરૂ કરવામાં આવશે, ક્યાંથી શરૂઆત થશે અને રેલી છે તો રેલીમાં કેટલા લોકો જોડાશે અને કઈ રીતે આખો રૂટ છે એ નક્કી કરવામાં આવ્યો છે?
જે સવારે 8:30 થી 8થી 8:30 વાગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ જુનાગઢ મુકામે ભેગા થશું. ત્યારથી અમારા 4 પોઈન્ટ આપેલા છે. એ પોઈન્ટ પ્રમાણે અમારો જે રૂટ નક્કી કરેલો છે, અમને મળેલી જે મંજૂરી છે એ મંજૂરી પ્રમાણે અમે કાયદો અને વ્યવસ્થાને જાળવી અને કાયદો તૂટે નહીં એવા પ્રયાસો સાથે ગુજરાતભરના તમામ જિલ્લા, તમામ તાલુકા અને ગ્રામ્ય લેવલ સુધી અમારા જે કાંઈ અલગ અલગ સંગઠનોની સાથે સંકળાયેલા, એક વિચારધારા સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે એ આગેવાનો સાથે ચર્ચા થઈ છે. હાલ ગુજરાતની અંદર દરેક ગામોની અંદર, સૌરાષ્ટ્રના દરેક ગામો અને તાલુકામાં આગેવાનો હાલ મિટિંગો ચાલુ છે કે કાયદો અને વ્યવસ્થા અમે તોડવાનો પ્રયાસ નહીં કરીએ. અને આમ છતાં માનો કે કોઈ કાયદો અને વ્યવસ્થા તોડવાની કોશિશ કરે એવા વ્યક્તિઓ કદાચ અમને નજરે ચડશે તો એમને પણ અમે ત્યાં એ જ સમયે જ્યાં શાસન પ્રશાસન તરફથી જે કઈ વ્યવસ્થા પોલીસ મૂકવામાં આવેલી છે એમને બતાવી અને એમને એમની જગ્યા પણ બતાવી દઈશું. અમારા તરફથી અમે કાયદો અને વ્યવસ્થા જાળવવા અને અમારું આંદોલન છે સફળ કરી અને આ આંદોલન ગુજરાતની અસ્મિતા માટેનું હોય છે, તો આ આંદોલન સફળ થયા પછી પણ અમારા સમાજ નક્કી કરીને આગળના કાર્યક્રમોની રણનીતિ પણ આવતીકાલે ત્યાંથી નક્કી થશે.
રાજુભાઈ, ખાસ જ્યારે આટલું મોટું મહાસંમેલનને રેલી નીકાળવાની છે, પોલીસ દ્વારા કઈ રીતે તમને સપોર્ટ આપવામાં આવી રહ્યો છે? કેટલી પોલીસ છે જે આખા સંમેલનમાં જુનાગઢથી લઈને ગોંડલ સુધીમાં કેટલી પોલીસ અંદાજિત છે કે જે બંદોબસ્તમાં લાગશે?
જે પોલીસ તંત્ર તરફથી ખૂબ સહકાર, સાથ સહકાર મળેલો છે અને મારા ખ્યાલથી લગભગ જુનાગઢથી લઈ અને ગોંડલ સુધી ચુસ્ત બંદોબસ્ત, અમારી રેલીને welcome, ગોંડલની અંદર welcome થઈ જાય ત્યાંથી લઈ અને અમારું આયોજન સંપૂર્ણ રીતે સમાપન ના થાય ત્યાં સુધી પોલીસ ખૂબ ચુસ્ત બંદોબસ્ત પાડવાની છે. અને અમારી પોલીસ પીઆઈ, આઈજી સાથે પણ અમારી મિટિંગ થઈ ચૂકી છે, એટલા માટે અમારા પોલીસ તરફથી અમને ખૂબ સાથ સહકાર છે અને પોલીસ અમારી રેલી છે એમાં ખરેખર સંપૂર્ણ રીતે બંદોબસ્ત આપશે એ અમને વિશ્વાસ છે.
આ તો રાજુભાઈ, ભાનુભાઈ પોલીસની વાત થઈ, ભાનુભાઈ પોલીસની આ તો વાત થઈ, પરંતુ પોલીસ સિવાય તમારા સ્વયંસેવકો છે એ કઈ રીતે આની અંદર જોડાશે કે જેથી કરીને ક્યાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળે?
ભનુભાઈ જી.
સાથે સાથે જ્યારે આટલી મોટી રેલી લઈને છે જુનાગઢથી લઈને ગોંડલ સુધી જવાના છે, રસ્તામાં ક્યાંય કોઈ ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તેના માટે થઈને દલિત સમાજના યુવકો દ્વારા કે દલિત સમાજના આગેવાનો દ્વારા સ્વયંસેવકો કઈ રીતે કામ કરશે?
જી, જુનાગઢથી રેલી જ્યારે આરંભ થશે ત્યાંથી લઈ અને કાર્યક્રમ સમાપન થાય ત્યાં સુધીના અમે અંદાજે 300, 400, 500થી વધારે ભીમ સૈનિકો છે જે અમારી રેલીને સંપૂર્ણ રીતે વ્યવસ્થાપક કમિટીમાં એમને જોઈન્ટ કરેલા છે. રેલી ક્યાંય ટ્રાફિક ના સર્જાય, બે ગાડીઓની લાઈનની સાથે અમારી રેલી સંપૂર્ણ રીતે અમારો કાર્યક્રમ સ્થળ સુધી પહોંચે. સાથે સાથે કાર્યક્રમ સ્થળ ઉપર પહોંચે એના પહેલા પાર્કિંગની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા એ બધાની ગાડીઓ ત્યાં પાર્કિંગ થશે. પાર્કિંગ થયા પછી કાર્યક્રમ સ્થળ છે જે સભા સ્થળ, સભા સ્થળે પહોંચી અને સમાજના જે અલગ અલગ સંગઠનોના અલગ અલગ જિલ્લાના આગેવાનો જ્યારે અને દરેક સમાજના આગેવાનો જે સમર્થન કરવા જે કોઈ આવવાના છે એ દરેક સમાજના આગેવાનોને સાંભળ્યા પછી નવી રણનીતિ નક્કી કરીને ત્યાર પછી બધા સાથે મળી ત્યાં ભોજનની વ્યવસ્થા પણ અમારા સમાજના લોકો દ્વારા કરવામાં આવેલી છે. તો સાથે ભોજન લઈ અને કાર્યક્રમ સંપૂર્ણ રીતે અમારા ભીમ સૈનિકો છે એ જે વ્યવસ્થાપક કમિટી જે બનાવેલી છે, સાથે સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત સમતા સૈનિક દળના જે સૈનિકો છે જે યુનિફોર્મમાં હશે એ પણ ત્યાં વ્યવસ્થા એસએસડી જાળવવાની છે.
કેવા પ્રકારનો યુનિફોર્મ રાખવામાં આવ્યો છે?
એમનું યુનિફોર્મ ખાકી પેન્ટ અને વ્હાઇટ શર્ટ એ યુનિફોર્મ હશે. જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલી જે વર્દી છે એ વર્દીમાં અમારા યુનિફોર્મ સાથે સૈનિકો જે હાજર રહેશે.
અચ્છા બનુભાઈ, કહેવાય છે કે જે દલિત નેતા જે કહેવાય જિગ્નેશ મેવાણી, કે ગુજરાતમાં ક્યાંય પણ દલિતો ઉપર જો અત્યાચાર થતો હોય છે તો જિગ્નેશ મેવાણી બહાર આવતા હોય છે અને એનો અવાજ છે તે બનતા હોય છે. કાલે આટલું મોટું મહાસંમેલન દલિત સમાજનું મળવાનું છે તે જિગ્નેશ મેવાણીને ત્યાં આગળ બોલાવવામાં આવ્યા છે?
જે સમાજના દરેક આગેવાનો છે એમના માટે welcome છે. સાથે સાથે અન્ય સમાજના વ્યક્તિઓ છે એ પણ જે આમાં સમર્થન આપવા માંગતા હોય અને ગુજરાતની અસ્મિતા જે ડોળવાના પ્રયાસો કરે છે એની સામે જે આ મહાસંમેલન છે તો આમાં દરેક માટે welcome છે. જિગ્નેશભાઈ છે એ પણ અમારા સમાજના આગેવાન છે. અમે એક વસ્તુ ખાસ કહી રહ્યા છીએ, અમારા સમાજના આગેવાનો સાહેબ કોઈ પણ પક્ષ પાર્ટી સાથે જોડાયેલા હોય એ બધું સાઈડ ઉપર મૂકી અને સમાજનું એક અસ્મિતા છે, સમાજ બની અને આવે એના માટે દરેક માટે અમારે welcome કરીએ છીએ. અને જિગ્નેશભાઈ તો એ અમારા સમાજના લીડર.
એમની જોડે કોઈ વાતચીત થઈ છે જિગ્નેશભાઈ જોડે કોઈ?
જી જિગ્નેશભાઈ અમારી જોડે છે.
અચ્છા, મહત્વના માંગ શું રહેશે? કાલે આટલું મોટું જ્યારે સંમેલન મળી રહ્યું છે ત્યારે આ સંમેલનનો મુખ્ય માંગ શું રહેશે? કારણ કે પહેલા વાત એવી હતી કે ganesh gondal એટલે કે ganesh jadeja પકડાય એના માટેનું જે આ સંમેલન છે તે મળવા જઈ રહ્યું હતું. ganesh jadeja પકડાઈ ગયો છે, પોલીસ દ્વારા તેની તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે, ત્યારે હવે જે મુખ્ય માંગ છે તે શું રહેશે?
હવે એ બધા સમાજની જે એક સમિતિ બનેલી છે, સમિતિ દ્વારા મુદ્દાઓ બનેલા છે જે હાલ હું અત્યારે નહીં કહી શકું. આમ છતાં આપને કહી શકું છું કે જે વ્યવસ્થાથી આ સમાજના દીકરાઓને મૂછો રાખવામાંથી એમની હત્યાઓ થતી હોય, જે વ્યવસ્થા થકી સમાજના દીકરાઓને પાણીનું મટકું સુવામાંથી એમની હત્યા થતી હોય, જે વ્યવસ્થા થકી અમે મંદિરની અંદર જતા હોય, એક બાજુ રામ મંદિરનું નિર્માણ થતું હોય અને કચ્છભુજના નેર ગામની અંદર અમારા બુઝુર્ગો રામ મંદિરની અંદર જાય અને એમને લાકડીઓ ખાવી પડતી હોય, તો આ વ્યવસ્થાથી ખરેખર અમે ખૂબ કંટાળી ગયા છીએ. તો આ વ્યવસ્થા બદલાવનું જન આંદોલન છે એ આવનારા સમયની અંદર ખડું થશે, એ માટે અમે હાલ આંદોલન છેડી રહ્યા છીએ. એ અમારા મુદ્દાઓ રહેશે, પણ આવતીકાલે નવા મુદ્દા છે જે કાંઈ એ ત્યાં મંચ ઉપરથી જાહેરાતો થશે નવા આંદોલનની.
અચ્છા ભાનુભાઈ, ખાસ Gondal ખાતે જ્યારે આ મહાસંમેલન મળી રહ્યું છે, જે ganesh gondal છે કે મૂળ Gondal નો ત્યાં રહેવાસી છે, તેના માતા ત્યાં ધારાસભ્ય છે, એના પિતા ત્યાં ધારાસભ્ય રહી ચૂકેલા છે અને દબંગ નેતા તરીકે તેમની ઓળખ પ્રસ્થાપિત થયેલી છે, ત્યારે ત્યાં આગળ કોઈ આ રીતે બનાવ ના બને એના માટે કઈ રીતે વિશેષ વ્યવસ્થા, વિશેષ ધ્યાન રાખવામાં આવશે?
અમારા તરફથી કાયદો વ્યવસ્થા અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જેમણે આ દેશને કાયદો આપેલો છે એમના વંશજો છે. અમારા તરફથી કોઈ કાયદો વ્યવસ્થા તોડવામાં નહીં આવે. આમ છતાં અમારા ઉપર કાંઈ પણ થશે, અમારા જે આ કાર્યક્રમ બગાડવાની અગર કોઈ કોશિશ કરશે તો એમાં ચોક્કસપણે જયરાજ અને એમની ગુંડાગીર્દી જે ટોળકી છે એમનો હાથ રહેશે, એ અમારા અમે કહીએ છીએ. બાકી અમારા તરફથી કોઈ પણ પ્રકારના કાયદો વ્યવસ્થા ન તૂટે એવી અમે વ્યવસ્થા કરેલી છે અને અમે તોડવાની કોશિશ પણ ન કરીશું. અમારી ફક્ત ને ફક્ત અમારી આજે અહીંયા જે આ દબંગગીરી છે, દબંગગીરીની સામે જ અમારો અવાજ ઉઠાવવા માટે અમે આવી છીએ અને સમાજના લોકો ખૂબ દબાઈ ગયેલા છે. જે દબાયેલા કચડાયેલા વ્યક્તિ જેની અંદર જે જીવ નથી એ લોકોને જગાડવા માટે અમે આવીએ છીએ. આમ છતાં એક વાત આપને કહીશ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક વસ્તુ ખૂબ સરસ કહેલી હતી કે અત્યાચાર કરવા વાળા કરતા અત્યાચાર સહન કરવા વાળો ખૂબ મોટો ગુનેગાર છે. તો આ સૂત્રને લઈને અમે આવી રહ્યા છીએ કે ક્યાં સુધી તમે મરદા બનીને રહેશો, ત્યાં સુધી જો તમે મરદા બનીને રહેશો તો આવનારી પેઢી તમારી જરૂર ફરીથી ગુલામ થશે. આ દેશને લોકશાહી મળી એના 70-70 વર્ષ થયા, આમ છતાં દેશની અંદરથી એક વ્યવસ્થા એવી બનેલી છે કે એકને ઊંચો ને એકને નીચો, એ અને એક અમીર અને ગરીબની જે લડાઈ ચાલી રહી છે, જાતિવાદી જે લડાઈ ચાલી રહી છે, એની સામે આ વ્યવસ્થા બદલાવનું આંદોલન છે. એ આંદોલન પ્રતિકારક મહાસંમેલનની અંદર અમે યોજવા જઈ રહ્યા છીએ.
એટલે ભાનુભાઈ, એવું ચોક્કસપણે કહી શકાય કે આ જે આંદોલન આવતીકાલે થવા જઈ રહ્યું છે એ આંદોલન અત્યારે જયરાજસિંહ સામે જ, એની દબંગગીરી સામે થઈ રહ્યું છે.
જી, ચોક્કસપણે. પણ પૂરા ગુજરાતની અંદરથી જ્યારે ઝીણી નજરથી જો કદાચ ગુજરાતના ગૃહમંત્રી સાહેબને આ સંદેશો આપના માધ્યમથી આપવા માંગુ છું કે સાહેબ એવું કહેતા હોય કોઈ પણ સમરમંદી છે એમને છોડવામાં નહીં આવે, તો ખૂબ ઝીણી નજરથી જો તપાસ કરવામાં આવે તો 182 જે આપણી વિધાનસભાની જે સીટો છે એ સીટો ઉપર ક્યાંક ને ક્યાંક આવા દબંગો આપને જોવા મળી જશે. તો દબંગગીરી ફક્ત Gondal પૂરતી નથી, આવી દબંગગીરી કોઈ પણ શહેરની અંદર આપ જાઓ આવી દબંગગીરી છે. હા, Gondal છે એ નંબર 1 ઉપર છે, પણ એનાથી નીચે પણ આપ ઝીણી નજરથી તપાસ કરો તો દરેક શહેરની અંદર આવી દબંગગીરી અને આવા દબંગો ક્યાંક ને ક્યાંક આ વર્તમાન સમયની અંદર જે શાસક પક્ષ છે એમની સાથે જોડાયેલા છે.
આગેવાનો કોણ કોણ રહેશે?
જે સમાજના દરેક સંગઠનના પ્રતિનિધિઓ, દરેક સમાજના દરેક સંગઠનના આગેવાનો અમારા જે છે નામી અનામી આગેવાનો, સુરત હોય, નવસારી હોય, વાપી, વલસાડ, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, ઈડર, સાથે સાથે ભાવનગર, અમરેલી, જુનાગઢ ના નામી અનામી આગેવાનો જે ટોપ 10 છે એ બધા આગેવાનો અમારા આવવાના છે ને બધાના માટે અમે welcome કરીએ છીએ. હાલ આ કોઈ એક વ્યક્તિનું આંદોલન નથી, સમાજનું આંદોલન છે.
એક છેલ્લો સવાલ
ત્યારે કોઈ એક વ્યક્તિની આગેવાની નથી. આ આંદોલન જે થવા જઈ રહ્યું છે એ ફક્ત ને ફક્ત ગુજરાત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા થઈ રહ્યું છે. એટલે સમાજના દરેક આગેવાનો છે એમના માટે welcome છે. અને સમાજના દરેક આગેવાનો સાહેબ કોઈ પણ પક્ષ પાર્ટી સાથે જોડાયેલો હોય, અમારે પક્ષ પાર્ટી સાથે કઈ લેવા દેવા નથી. સમાજ બની અને ફક્ત અનુસૂચિત જાતિ સમાજ બનીને આવવા માટે એમને welcome કરીએ છીએ.
ભાનુભાઈ કે કુલ કેટલા લોકો કાલ મહાસંમેલનમાં આવે એવો એક અંદાજ છે તે મૂકવામાં આવેલો છે?
કેવા?
કાલના મહાસંમેલનમાં કેટલા લોકો ત્યાં આગળ દલિત સમાજના લોકો ત્યાં આવે એક અંદાજ મૂકવામાં આવેલો છે?
જે અત્યારે અમને જ્યાં સુધી મેસેજ છે ત્યાં સુધી સૌરાષ્ટ્રના જ 20,000થી વધારે લોકો થવાના છે. પણ હવે અત્યારે હાલ અમને સુરત, નવસારી, વાપી, વલસાડ અને ઈડર સુધીના ફોન આવી રહ્યા છે. સાથે સાથે મહારાષ્ટ્રથી પણ લોકોના ફોન આવી રહ્યા છે. એટલે 20,000થી મોટો આંકડો પણ થઈ શકે છે, કારણ કે ઐતિહાસિક આ રેલી 70 કિલોમીટરની રેલી અને ઐતિહાસિક રેલી અને ઐતિહાસિક પ્રતિકારક મહાસંમેલન પ્રથમવાર મળવા જઈ રહ્યું છે. ઉના કાંડ પછીની જો કોઈ એમ કહેવાય ગંભીર ઘટના ઘટી હોય, ઉનાની અંદર પણ અર્ધનગ્ન કરી અને મારેલા હતા. આ દીકરાને સંપૂર્ણ નગ્ન કરી અને એના ઉપર બંદૂક ટાંકેલી છે. સાથે સાથે એક જો વિચારવા જેવી બાબત છે, હર્ષ સંઘવી સાહેબ કહેતા હોય કે સમરબંધીઓને છોડવામાં નહીં આવે, અમારા દીકરાઓ ઉપર 5-5 ગન લટકાવવામાં આવી હોય, એક બાજુ આચાર સંહિતાઓ લાગેલી છે, તો આ ગનો શું એમણે જમા નહીં કરાવી હોય? આવો એક ચોક્કસ મનમાં પ્રશ્ન પણ થાય, તર્ક કરવું જોઈએ. તો આ ગનો એને પોલીસ સ્ટેશનની અંદર જમા કરાવી છે, અને જો કરાવી હોય તો આ બીજી ગનો છે ક્યાંથી આવે? તો ખરેખર આ આતંકી પ્રવૃત્તિઓ કોણ ફેલાવી રહ્યા છે? આવા હથિયાર ક્યાંથી આવી રહ્યા છે? કોણ આમને પહોંચાડી રહ્યા છે કે 5-5 વ્યક્તિ આ દીકરા ઉપર ગન મૂકી દીધી? તો અત્યારે તેમના ઘરે હથિયાર હોય જ નહીં, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી અમારા ઘણા વ્યક્તિઓ પાસે, અમે પણ લાયસન્સ ધારી હથિયાર ધારી વ્યક્તિઓ છીએ, તો અમારા બધાના જે મારા સાથી મિત્રો છે, અમારા બધાના હથિયાર છે પોલીસ સ્ટેશનની અંદર હજી જમા પડેલા છે. તો આ ભાઈ પાસે હથિયાર ક્યાંથી આવી ગયા? તો આ પણ એક ખૂબ મોટો પ્રશ્ન છે. તો આમાં ક્યાંય ને ક્યાંય ખરેખર આ દબંગીરી છે એ સાબિત થઈ ગઈ છે. એટલે 20,000 થી વધારે પબ્લિક આવી રહી છે.
એટલે તે ભનુભાઈ, જે પ્રમાણે અત્યારે પોલીસની તપાસ ચાલી રહી છે, રાજુભાઈના દીકરા જે સંજય સોલંકીને જે મારવામાં આવ્યો અને એ બાબતને લઈને જે રીતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, એ તપાસ ઉપર ભરોસો ખરી?
જી, તપાસ ઉપર તો ભરોસો છે, પણ આગળના જે કેસો છે ઘણી ખરી એફઆરઆઈઓ દબંગો ઉપર થઈ ચૂકી છે. જયરાજસિંહ ઉપર પણ ચાલી રહ્યા છે ઘણા કેસો, પૂરું ગુજરાત જાણી રહ્યું છે. તો આમ છતાં પણ આ બધા ખુલ્લે ફરી રહ્યા છે. તો હવે અમે હાલ અમારા તરફથી જે કાયદાકીય લડત આપવાની હોય એમાં અમે કોઈ પણ બાબતના પાછું પગલું ભરવાના નથી, કારણ કે આ લડાઈ હવે ફક્ત રાજુભાઈ પૂરતી સીમિત નથી. તો અમારે ગુજરાતભરની લીગલ ટીમ જે અમારી છે એ લીગલ ટીમ લાલ કામે લાગી ચૂકી છે. અમે કોઈ પણ હિસાબે આ લડાઈની અંદર પાછું પગલું ભરવા માંગતા નથી. અમે આ લડાઈ છે એ ગુજરાતની અસ્મિતાની હોય ત્યારે આ લડાઈ છે એ સંપૂર્ણ રીતે ભલે નિર્ણય કે ફેસલો જે આવે એ મંજૂર રહેશે, બાકી આ લડાઈ છે એ અમે સંપૂર્ણ રીતે લડવા માટે સક્ષમ છીએ.
તો આ બાબતને લઈને ગૃહ રાજ્યમંત્રી અથવા ડીજીપી કોઈને મળવામાં આવશે સમાજના આગેવાનો તરફથી કે તપાસમાં ક્યાંય કોઈ કટાશ ના રહે એના માટે થઈને?
જી, આ સંમેલન પછી બધી જી સંમેલન પછી દરેક વસ્તુ જાહેર થશે. કાલના કાર્યક્રમ પછી આગળના અમારા કાર્યક્રમો શું કરવા એ કાલના કાર્યક્રમ પછી અમે નિર્ણય લેશું અને જરૂર પડે એ વસ્તુ અમે કરવાના છીએ. આગળ જે જે જરૂર પડશે એ વસ્તુ કરીશું.
તો બિલકુલ આ હતા bhanubhai chauhan કે જે આવતીકાલે જે દલિત સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, ત્યારે આ મહાસંમેલનમાં ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળાય તેના માટે થઈને કઈ રીતની આખી તૈયારીઓ કરવામાં આવી છે, સંમેલન છે તે આખું કઈ રીતે મળવાનું છે, કેટલા લોકો આની અંદર જોડાઈ શકે છે, આ તમામ બાબતની જે માહિતી છે આપવામાં આવી છે. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
અહીંયા ખાસ જો વાત કરીએ તો જે પ્રમાણે જે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને જે મહાસંમેલનમાં મુખ્ય જે મુદ્દાની જો વાત કરવામાં આવે તો જે રીતે દબંગગીરી જે જોવા મળી રહી છે, Gondalમાં બી જે પ્રમાણે દબંગગીરી જોવા મળે છે અને દલિત સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવતા હોય છે તે અત્યાચાર સામે હવે આ જે પ્રશ્નો છે તે ઉઠી રહ્યા છે અને તેને જ લઈને આવતીકાલે દલિત સમાજ દ્વારા Gondalમાં જે આ મહાસંમેલન છે તે યોજવામાં આવી રહ્યું છે. 2000થી વધારે જે બાઇકોની રેલી કાઢીને જુનાગઢથી લઈને Gondal એટલે કે 70 કિલોમીટરના રૂટમાં આ રેલી છે તે નીકાળવામાં આવશે અને આ રેલી દરમિયાન પણ ક્યાંય કોઈ અવ્યવસ્થા ઊભી ના થાય, કાયદો વ્યવસ્થા હાથમાં ના લેવાય તેના માટે થઈને પણ દલિત સમાજના 400થી 500 જે યુવકો છે જે તે લોકો આ આખી રેલી અને જે સંમેલન છે તેની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાચવવા માટે છે કે જે તે લોકો કામ કરશે અને સાથે સાથે જ્યારે તમામ સમાજના લોકો બી ત્યાં આવવાના છે, તે લોકો દલિત સમાજને ટેકો આપવાના છે, ત્યારે મહાસંમેલનમાં બી ક્યાંય કોઈ અવ્યવસ્થા ઊભી ના થાય તેની તમામ તૈયારીઓ છે જે કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે આવતીકાલે Gondalમાં જે પ્રમાણે દબંગગીરી જોવા મળી રહી છે તે દબંગગીરીની સામે દલિત સમાજ દ્વારા મહાસંમેલન યોજાશે અને જે એક અવાજ છે તે ફરી એકવાર ગુજરાતમાં ઊભો થાય તેવું જ અત્યારે હાલ લાગી રહ્યું છે.